સાવ નવે નવી સુપર કેરી ગાડી મિત્રો વેચવાની છે. શું મિત્રો તમે પણ એવી સુપર કેરી ગાડી ગોતી રહ્યા છો જે ઊંચું મોડલ હોય, સસ્તા ભાવ હોય, ગાડીમાં લોન પણ ન હોય, છૂટી ગાડી હોય? તો આજે મિત્રો અમારી ચેનલ ઉપર એવી સુપર કેરી ગાડીની જાહેરાત જેના ઓનર ઓછા છે, ઊંચું મોડલ છે, સસ્તા ભાવે છે. Super carry super carry super carry super carry C N G ગાડી, આ સુપર કેરી ગાડી વેચવાની છે. સાવ નવે નવી ગાડી છે મિત્રોને, એકદમ મિત્રો સાચવેલી ગાડી છે. સેકન્ડ ઓનરમાં ગાડી તમને જોવા મળી જવાની છે. સાવ મિત્રો ઓછી ચાલેલી છે, એકદમ ટીપ ટોપ કન્ડિશનમાં, શોરૂમ કન્ડિશનમાં ગાડી હોય એવી ગાડી તમને જોવા મળી જવાની છે. ગાડીમાં મિત્રો લોન નથી, ગાડી સાવ છૂટી ગાડી છે અને કમ્પ્લીટ કંપની કન્ડિશન જેવી ગાડી તમને જોવા મળી જશે. પૂરી ડિટેલ સાથેનો વિડીયો મિત્રો અમારી ચેનલ ઉપર આપવામાં આવ્યો છે. તો અમારી ચેનલ ઉપર જોઈ વિડીયોમાં જઈ વિડીયોમાંથી ક્લિક કરી પૂરી ડિટેલ સાથે તમે વિડીયો અમારી ચેનલ ઉપર જઈ જોઈ શકો છો.